જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દૂધીના કોફતા.
જો તમે જોઈ શકો છો, આપણે દૂધીના કોફતા બનાવવા માટે આપણે એક નંગ દૂધી લીધી છે. અહીંયા આપણે એક નાની વાટકી ભરીને ચણાનો લોટ લીધો છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. અહીંયા આપણે કોથમીર લીધી છે. અહીંયા આપણે કસૂરી મેથી લીધી છે 1થી 1.5 ચમચી જેટલી. અહીંયા આપણે કાળા મરીનો પાવડર લીધો છે. આ છે આપણે ચાટ મસાલો, ગરમ મસાલો. આ છે આપણે આખા સૂકા મસાલા. આ છે આપણે 2 ડુંગળી લીધી હતી, એની આપણે ગ્રેવી કરીને રાખી છે. અહીંયા આપણે એક ટામેટું પણ લીધું છે, એ ટામેટું પણ અહીંયા મિક્સર જારની અંદર પીસીને રાખ્યું છે. અહીંયા આપણે અડધી વાટકી જેટલું દહીં લીધું છે. અહીંયા તેલ અને આ આપણા દળેલા મસાલા. જો તમે જોઈ શકો છો, આપણે સૌથી પહેલાં એક દૂધી લીધી છે. એ દૂધીને આપણે કોફતા બનાવવા માટે અહીંયા આપણે એને છોલીને પહેલાં છીણી લેશું. આવી રીતે આપણે બંને સાઈડથી કટિંગ કરી લેશું અને પછી એ દૂધીને આપણે છોલી લેશું છિલ્લરની મદદથી. જુઓ, આવી રીતે એને આપણે આખી દૂધીને છોલી લેશું. જો આપણે આવી રીતે દૂધીને છીણી લેવાની છે. જો તમે જોઈ શકો છો, આપણે આખી દૂધીને અહીંયા છીણી લીધી છે. છીણીને આપણે એની ઉપર થોડું મીઠું લગાવી દીધું છે. એ મીઠાના કારણથી છે દૂધીનો કલર કાળો નથી પડી જતો. હવે આપણે એને મિક્સ કરી લઈએ. મિક્સ કરીને પછી એની અંદરથી જે પાણી હોય એ પાણી આપણે આવી રીતે નિતારી દેવાનું છે. આવી રીતે પાણીને નિતારી દઈશું અંદરથી, કારણ કે જો પાણીનો ભાગ દૂધીમાં રહી જતો હોય છે તો આપણે જે મસાલો કરીએ છીએ કોફતા બનાવવા માટે તો બહુ ઢીલો થઈ જતો હોય છે. એટલે આવી રીતે આપણે પાણીને નિતારી લેવાનું છે. નિતારીને આપણે બીજા વાસણમાં લઈ લેશું. આવી રીતે મુઠ્ઠીથી આપણે નિતારી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે દૂધીમાંથી બધું પાણી નિતારીને એક બાઉલની અંદર લઈ લીધું છે. હવે આપણે આની અંદર બધા મસાલા કરી લેશું. સૌથી પહેલાં આપણે એક નાની વાટકી ભરીને ચણાનો લોટ લીધો છે, એ આપણે આની અંદર એડ કરીશું. હવે આપણે આની અંદર સૂકું મરચું દળેલું એડ કરવાનું છે 1 ચમચી. થોડી આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. પોણી ચમચી જેટલું આપણે ધાણા જીરું. આપણે આમાં અડધી ચમચી જેટલું જ મીઠું નાખવાનું છે, કારણ કે આપણે દૂધીમાં મીઠું નાખીને રહેવા દીધી હતી, એ દૂધી મીઠાવાળી હતી એટલા માટે.
હવે આપણે આમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી ચાટ મસાલો, 2 ચપટી જેટલો આપણે કાળા મરીનો ભૂકો પણ એડ કરીશું. અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે, એ અડધી આની અંદર આપણે એડ કરી લેશું અને થોડી કોથમીર ઉપરથી એડ કરી લેશું. હવે આની અંદર પાણી નથી નાખવાનું, એમને એમ જ આપણે મસળવાનું છે, પણ એ પહેલાં આપણે થોડું એમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. બસ આટલું તેલ આમાં એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. હવે આને બધું મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે બધું જ મસાલો મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે કોફતા બનાવવા માટે દૂધીમાં બધો જ મસાલો અહીંયા રેડી કરી લીધો છે. હવે આપણે આને તળવાના છે. જો તમે જોઈ શકો છો, આપણે જે મસાલો કરતા હતા દૂધીની અંદર, ત્યારે આપણે આ તેલ ગરમ થવા મૂકી દીધું હતું, એટલે આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આપણે કોફતાને તરી લેશું. આપણે આવી રીતે કોફતા મીડિયમ મીડિયમ સાઇઝના આવી રીતે ભજીયાની જેમ મૂકી દેવાના છે. કોઈ ગોળીઓ બનાવીને પણ મૂકતું હોય છે અને આવી રીતે પણ મૂકતા હોય છે. તો આવી રીતે ગોળ ગોળ મૂકી દેવાના, જેટલામાં એટલા આપણે આમાં મૂકી દઈએ. ધીમે રહીને કોફતા ઉપર આવે એટલે આપણે એને હલાવીશું. જુઓ, આ થઈ ગયા છે આ બાજુ. આવી રીતે એને આપણે તળી લઈશું. જો આવી રીતે બ્રાઉન કલર થાય એટલે આપણે આને લઈ લેવાના છે. હવે આપણે આને બહાર લઈ લઈએ. જો આવો બ્રાઉન કલર થવા દેવાનો છે અને સ્લો ગેસથી તળશું આપણે તો અંદરથી પણ ચડી જશે અને બહારથી આવો બ્રાઉન કલર થઈ જશે. જો આપણે બધા જ કોફતાને અહીંયા તળી લીધા છે. હવે આપણે આને સાઈડમાં રાખી લઈએ. જો આપણે જેમાં કોફતા તળ્યા હતા લોયાની અંદર, એ જ લોયું આપણે અહીંયા વઘાર માટે ઉપયોગમાં લઈ લીધું છે. હવે આપણે 6થી 7 ચમચી જેટલું અહીંયા વઘાર કરવા માટે તેલ લીધો છે. હવે આપણે વઘાર કરી લઈશું. સૌથી પહેલાં આપણે અડધી ચમચી જીરું લઈ લઈએ.
હવે આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું. હવે આપણે તેજપત્તા લીધા છે 2 નંગ, એ નાખી દઈશું. એક તજનો ટુકડો લીધો છે એ નાખી દઈશું. 2 લવિંગ લીધા છે એ પણ નાખી દઈશું અને 2 ઇલાયચી એ પણ નાખી દઈશું. હવે આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી હતી એ અંદર એડ કરી લઈશું. હવે આપણે એની અંદર ડુંગળી એડ કરી લઈશું. આ ડુંગળીને આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેલની જોડે સાતળવા દઈશું. જો આપણી ડુંગળી અહીંયા સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એની અંદર ટામેટું એડ કરીશું. હવે આપણે આની અંદર ચાટ મસાલો એડ કરી લઈશું. હવે આપણે કાળા મરીનો પાવડર એક ચપટી જેટલો છે એ આપણે પણ એડ કરી લઈશું. આપણે અડધી ચમચી જેટલી હળદર લીધી છે એડ કરી લઈશું. એક ચમચી ધાણા જીરું એડ કરી લઈશું. એક ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરી લઈશું. અને ડુંગળી ટામેટાના સ્વાદ લાવે એટલા માટે આપણે અડધું ચમચી જેટલું મીઠું એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને ટામેટા જોડે આપણે એને 1 મિનિટ માટે સતળાવા દઈશું. જુઓ તમે જોઈ શકો છો, ડુંગળી, ટામેટું અને જે મસાલા નાખ્યા હતા એ બધા જ સરસ રીતે આપણે કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર દહીં એડ કરી લેશું. આપણે અડધી વાટકી દહીં લીધું છે એ એડ કરી લઈએ અને દહીંને સરસ રીતે ચમચીથી ફેટીને જ આની અંદર એડ કરવાનું છે. હવે આને સતત હલાયા કરવું પડશે, નહીંતર આના ફોદા ફોદા થઈ જતું હોય છે. ફાસ્ટ ગેસે આને ફટાફટ આપણે હલાવી લઈએ. જુઓ તમે જોઈ શકો છો, આપણે ગ્રેવી અને ટામેટું સરસ રીતે મસાલામાં ભળી ગયું છે. હવે આપણે આને 1 મિનિટ માટે દહીંને ચડવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણી બધી જ વસ્તુ અહીંયા સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે આની અંદર 1થી 1.5 કપ જેટલું પાણી એડ કરીશું, પણ આપણે આ દૂધીમાંથી પાણી જે નીકાળ્યું હતું એ પાણીને આપણે અહીંયા એડ કરી લઈએ પહેલાં.
હવે આપણે સાદું પાણી નાખીશું. અહીંયા આપણે પોણા કપ જેટલું આપણે પીવાનું પાણી લીધું છે, એ નાખ્યું છે. હવે આને થોડું ઉકળવા દઈશું. જો આપણા મસાલા અને દહીં, ડુંગળી, ટામેટું બધું જ અહીંયા સરસ રીતે કૂક થઈ ગયું છે, પાણી ઉકળવા માંડ્યું છે. હવે આપણે એની અંદર કોફતા નાખી દઈશું. આવી રીતે આપણે બધા કોફતાની અંદર એડ કરી લઈશું. હવે આપણે આને હલાવીને 5 મિનિટ માટે મસાલા જોડે કૂક થવા દઈશું કોફતાને. જો તમે જોઈ શકો છો, આપણા કોફતા અહીંયા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે આની અંદર ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો લીધો છે અને આપણે અહીંયા લીધી છે કસૂરી મેથી. આપણે ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, એને આપણે આવી રીતે હાથેથી ક્રશ કરીને અંદર નાખવાની છે. આવી રીતે ક્રશ કરીને અંદર એડ કરી લેવાની છે. કસૂરી મેથીના કારણથી એની સુગંધ અને એનો ટેસ્ટ પણ સરસ આવતો હોય છે. આ સરસ આપણે હોટલ સ્ટાઇલથી દૂધી કોફતાનું શાક અહીંયા બનાવ્યું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. હવે આપણે આને સર્વ કરી લેશું. જો તમારા ઘરમાં કોઈ દૂધીનું શાક ના ખાતું હોય તો આવી રીતે તમે કોફતા બનાવીને દૂધીનું શાક બનાવો તો આપણા ઘરમાં બધાએ શાક ખાઈ લેતા હોય છે. એટલે આવી રીતે તમે શાક બનાવજો, બહુ સરસ લાગતું હોય છે. હવે આપણે એની ઉપર કોથમીર સ્પ્રિંકલ કરી લેશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.